કર્ણાટક રાજ્યના રાજ્યપાલ શ્રી થાવરચંદ ગહલોતે કર્યા મા અંબાના દર્શન. અંબાજી મંદિરમાં મા અંબાના દર્શન બાદ ધજા ચડાવી મેળવ્યા આશીર્વાદ. શારદીય નવરાત્રી ચાલી રહી છે. મા શક્તિના પર્વ નિમિત્તે લાખો ભક્તો મા અંબાના દર્શને આવે છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એવા જગવિખ્યાત યાત્રાધામ અંબાજી મંદિરમાં દર્શને આજે કર્ણાટક રાજ્યના રાજ્યપાલ શ્રી થાવરચંદ ગહલોત પધાર્યા હતા, જ્યાં મા અંબાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. દેશના શક્તિપીઠમાં અંબાજીનું અગત્યનું સ્થાન છે. અંબાજીમાં મા શક્તિનું હૃદય બિરાજમાન છે. નવરાત્રિના પાવન પ્રસંગે આજે શક્તિપીઠ અંબાજી ખાતે કર્ણાટકના રાજ્યપાલ શ્રી થાવરચંદ ગહલોતે પરિવાર સાથે મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તેમણે મા અંબાની વિધિવત પૂજા કરી, જે બાદ તેઓએ અંબાજી મંદિરના શિખર પર ધજા ચડાવી મા અંબાના આશીર્વાદ મેળવ્યા હતા. મંદિરે દર્શન બાદ તેઓએ ગબ્બર ગોખમાં અખંડ જ્યોતના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, અંબાજી મંદિરના વહીવટદાર શ્રી કૌશિક મોદી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મનુ પરમાર, Sabandh Bharat news, Danta, Ambaji.